આવી જા ડાયરો, આવી જાવ.
એ હાલો મારી, હાલો, ઘર આવી ગયું, હાલો.
હા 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 હા, ખાડો આ ક્યાંથી આવ્યો આડો?
ખાડો આવ્યો. અરે પણ
એનો બાપ હતો બાડો.
મારી
અને હું કોણ?
કોણ?
કે લાકડિયા ગામની લાડુ ડોશી. ડાબલાની અંદર અડદના દાણા એ છોકરા ઉપર છાંટું એટલે બોકડાના ઘેટા બનાવી દઉં. એ હું લાકડિયા ગામની લાડુ ડોશી.
હા,
હવે અહીંયા સાચા થઈ, હવે બેહી ઘડી ગઈ.
સારિયા સુમારિયા, કચ્છનો છૂટો થયેલો જેસલ પ્રથમ અને પહેલા આપણે લાકડિયા ગામમાં આવી પહોંચ્યા.
જી સરકાર.
આ લાકડિયા ગામમાં મેં એવું સાંભળ્યું, અહીંયા એક લાડુ ડોસી રહે છે, ડાબલાની અંદર અડદના દાણા રાખે, માણસો ઉપર છાંટી માણસોને ઘેટાને બોકડા બનાવે.
કચ્છનો કાળો નાગ જેસલ જાડેજા.
ડાબલો હાથ ઊભો કર, ડોસીને સંભાળવું.
મારો ડાબલો, ડાબલો, ડાબલો લાવો, મારો ડાબલો.
ડોશી ડાબલો જોઈશે.
હા, એ ભાડા કા ગોટાવો ભાઈ, મારો ડાબલો લાવો. ઓહો હો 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 ઓ
ડોશી, ડાબલાની અંદર શું ભર્યું છે?
બજર ભરી છે, બજર.
બજાર ખંભળે છે કેમ?
હમણાં વરસાદ થયો એટલે ગંઠા જામી ગયા, ગંઠા.
ડોશી, મેં એવું સાંભળ્યું છે કે આ ડાબલાની અંદર તે અડદના દાણા રાખ્યા, માણસો ઉપર છાંટી માણસોને ઘેટાને બોકડા બનાવે, બતાવતા એ વિદ્યા મારે જોવી છે.
અરે ના ભાઈ, એ હું તો ગરીબ ગાયના બાપ જેવી છું, મારો ડાબલો લાવો.
ડોશી, ડાબલો જોઈશે.
હા ગિરીશભાઈ, હા.
તો મારી સમક્ષ પ્રતિજ્ઞા કર કે હવે પછી કોઈ પણ મનુષ્ય ઉપર મેલી વિદ્યા નહીં અજમાવું, અને જો મેલી વિદ્યા અજમાવું મને મારા ગુરુના સોગંદ.
પ્રતિજ્ઞા
પ્રતિજ્ઞા કર.
એ હવેથી કરી કોઈ ઉપર મેલી વિદ્યા નહીં અજમાવું, અને જો મેલી વિદ્યા અજમાવું તો તારા ગુરુ. હા હા હા, મારા
હાલે ડાબલો ડોશી,
ગાબડો મોડો દીધો તઈને બેને ઘીટા બોકડા બનાવી.
નકર શું કરે?
આને હો કોણ છો ભાઈ?
મને નથી ઓળખતી?
ના ભાઈ,
અરે હું કચ્છની ધરતીનો કાળો નાગ જેસલ જાડેજો બહાદુર બારવટીયો.
કે ગામના કોઈ કહે છે?
ડોશી, હજી આયા તું કુવામાં પડી છે.
ઓ હા,
આવ કચ્છની ધરામાં આ જાડેજાનું નામ સાંભળે ને તો છોકરું છાનું રહી જાય.
અરે મને દેખી બાયડ્યું એના છોકરાને આંગળી ગઈ.
અરે એ તો તું ડાકણ છો એટલે.
ઓ જેસલ, મારું એક કામ કર.
હા ડોશી, તારું વળી એવું શું કામ છે કે આ જેસલ જાડેજાથી નો થાય? બોલ.
સોનગઢ છે એમ તોરલ માતાના જામ છે, તોરી ઘોડી તોલા દે લાટ એ તોરી તલવાર, આ કઈ તોરીને હાજર કર તો બાર વર્ષો લગત ચીપડાનો છું.
અરે શાબાશ ડોશી, શાબાશ. મારે જોતો તો મારા તે મને બતાવ્યો છે. કાઠિયાવાડની અંદર સોનગઢ કરી છે ને તોડા દેના ધામ છે. ત્યાં જઈને ત્રણ વસ્તુની ચોરી કરી કે તોરી ઘોડી, તોરી તલવાર અને તોરા દે નાગ. ડોશી, આ ત્રણ વસ્તુની ચોરી કરી જ્યાં સુધી તારી પાસે ન આવે ને ત્યાં સુધી આ કચ્છ ધરાનું પાણી પીવું મારે આરામ છે.
એ મારી પણ પ્રતિજ્ઞા થઈ કે જ્યાં લગી વરસાદ ન થાય ત્યાં લગી પાણી લેવું હરામ.
કે તમારે દેવળે અને ધમકે નર નારી નમન કરે, નમે મોટા.
અરે પૂજવા.
જેની સંકલે મુઠી ઉભરા ધૂળી રે ધખાઈ બેલી અમિતાર નામ
હોજી રે ધૂળી રે
ધખાઈ
બેલી
અમિતાર નામ અમિતાર
ધૂળી રે ધખાવી બેલી અમે તારા નામ હોજી રે ધૂળી રે ધખાવી બેલી અમે તારા.
ભૂલરી
ભૂલો રે કર્યો રે હંસો આંગણે ઉડીને આવ્યો.
તન મનથી
તન મનથી તરછોડાયો, માર્ગ માર્ગ અરે આ શું અહીંયા સોનગઢ આવતા ભગતરામના ભજન ચાલુ છે, અને જ્યાં સુધી આ ભગતરામના ભજન ચાલુ છે ત્યાં સુધી ત્રણ વસ્તુ એની ચોરી કરવામાં ફાવીશ નહીં. સામેની રાંગ ઠેકી અંદર ઘોડાહાર દેખાય છે, એમાં છુપાઈ જાવ. આ ભગતરામના ભજન પૂરા થાય પછી ચોરી કરું કે તોરી ઘોડી, તોરી તલવાર અને તોરા દેનાર, આ ત્રણ વસ્તુની ચોરી કરવી એક મારો નિર્ધાર.
કોની કદીરી જીવડા ઝંખના તુને જાગી,
કોને રે કાજે જીવડા ઝંખના તને રે લાવી,
કોની વાતલી જોતા ભવની અભાવત ભાગી,
કોની રે વાતું જોતા ભવની ભાવતી ભાગી,
તારી ચોરી લાગી જીવને, તારી ચોરી લાગી જીવને, અલખ તારા નામની રે, ધૂળી રે બધાવી બેલી અમે તારા નામની,
ધીરે ધીરે
બધાવી બેલી અમે તારા નામની, ધૂળી રે ધૂળી રે બધાવી બેલી અમે તારા.
<laughs>
કોણ હારમાં તોડી ઘડી હાવર માંગે?
બરાબર.
કોઈ દિવસ તોડી ઘડી હાવર મારે નહીં. અને કદાચ સોનગઢ ઉપર વિપત્તિ આવવાની હોય તો જ તોડી ઘોડી હાવર મારે, કાં તો પછી નિરાળ પાણીમાં ફેર પડ્યો હોય તો જ તોરી ઘોડી હાવર મારે. આ બધાને ભાવ ચાલુ રાખો, એટલી જ વારમાં કોણ હારમાં જઈ તોરી ઘોડીની તપાસ કરી અને પાછી આવે.
શિવરામ બાપુના સાંભળી જાઓ, શિવરામ બાપુના નામ ઉપર પચાસ રૂપિયા આવે છે.
વાગે ભડાકા, વાગે ભડાકા,
ભારી ભજનના વાગે ભડાકા ભારી રે. ઓ બાર બીજના ધણીને સમરું, બાર બીજના ધણીને સમરું, નકળંક ને ભાઈ ભજનમાં, નકળંક ને ભાઈ ભજનમાં વાગે ભડાકા ભારી રે. ઓ
સંતો છે ભવાની સુર કોઈ દિવસ નહીં, અને આજે તારે કોઈએ મેખ ઉપાડી. સુર એ મેખ તો એવી જડી છે કે જે પછી જન્મ જન્મ એ મેખ નીકળશે નહીં.
બરાબર ખોલી.
પરંતુ સુર પ્રસાદી
પ્રસાદી ચાલુ રાખો.
જાણો છું સુર કે શિયાળાની ઝીણી માજમ રાત સંતોના ચામડા ચીરી જાય એવી ઠંડી પડી રહી છે, અને આપ પ્રસાદીની વાત કરો છો.
હા,
જરૂરથી ઠાર થઈ જાય એટલે આપણે પ્રસાદી વેચી દઈએ.
પ્રસાદી જોઈને.
હા સુર, કારણ કે બાર વાગી જાય એટલે ઠાકર થાળી થઈ જાવી જોઈએ. કેવાના સદૈવ મારા વાલા કે અત્યારે હાલ બાર બીજના ધણીનું બાનું છે. આપ તો જાણો છો કે પાઠના પ્રમાણ શું છે, પાઠ એટલે શું, સ્તંભ ઊભો કરવો એટલે શું. કારણ કે રામદેવના મંદિરમાં આપણે સ્તંભ ઊભો કરીએ, સ્તંભનું કારણ શું? થંભ તો બધા ઊભો કરે, થંભ ઊભો કરવાનું કઈ કારણ તો હશે ને, એની પાછળ કારણ છુપાયેલા છે અને એ ધર્મ પ્રત્યેના કારણો છે. આ ભવાઈ બતાવશે, કચકડાની ભક્તિ તમને આ ભેદ નહીં બતાવે. આખી ભવાઈ ભેદમાં છે કે ભવાઈ મંડાણી ભક્તિ થકી ઉમાન મોટી ઈશ, ઓછો વધુ કુવાવડી તમે હૃદયના ધરશો રે. અસાયત સિદ્ધ ઠાકરે ત્રણસો સાઠ વેશ રચ્યા. એમાં પ્રથમ વાક્ય લખ્યું છે કે ભવાઈ ને ભક્તિ બેને એક કીધા. ભવાઈ છે ભક્તિ થકી મંડાણી, ભાવે કભાવે. અહીંયા આપણે તમને જય બોલાવીએ કે બોલો ભોળિયાનાથની જય, રામદેવ પીરની જય. જય નામના શબ્દ પર વિચાર કરી લેજો અને હરેક નામ આગળ, હરેક મંત્રની આગળ ઓમ અને શ્રી, આનું કારણ છે.
ઓમ કેવી રીતે? કોઈ પણ મંત્ર બોલો એટલે ઓમ પહેલો બોલાય. કોઈ પણ નામ લખો કે શ્રી રામ, ખાલી રામ લખો તો ન ચાલે, પણ શ્રી રામ લખો એટલે ચાલે. શ્રી શબ્દ એટલે શું? બહુ વિચારવાની વાતો છે. આમાં તો ઘણો ભેદ પડ્યો છે. કારણ કે સ્ત્રી, સ્ત્રીથી તો આ સર્જન છે મારા વાલા.
હું કોણ છું, શા માટે આવ્યો? ત્રણ વસ્તુની ચોરી કરવા. તમારા ભગતરાવના ભજન ચાલુ હતા. ઘોડા હાલમાં છુપાણો, મારું ચૂપ જોઈ ઘોડી ચડી ગઈ. કોઈ માણસ આવી હથેળીમાં મેં કોઈ ચાલ્યો ગયો.
આ ઘોર કર્તવ્ય તો મારે હાથે થયું.
મુક્ત કરો એને. જો કાંટો લાગ્યો હોય એની પીડા સહન ન થાય અને આને તો આવો
એવા ધન ધન રામ પીર લજિયા રાખજો,
હે ધન ધન હિંગળા પીર લજિયા,
ધન ધન રામ પીર લજિયા રાખજો.
હે સમરુ રામા પીર લજિયા
લજિયા રાખી તમે સુધરવાની તેલ કયાની માની લજિયા રાખજો.
હવે તેર કળાયની માય.
તો આડા વ્યક્તિને કાં પ્રસાદી લઈ?
અરે બંધ કરો ભગતરાવ, તમારો બકવાદ બંધ કરો. તમારા ઉપાડો, તમારા ડબલા અહીંથી ઉપાડો.
એ શું તબલા ને ડબલા કીએ છે?
એલા ભાઈ, ડબલા આને નો કહેવાય, આને તો તબલા કહેવાય. અને ડબલાની તો બહુ હવા આજે ચાર વાગે પડે. પ્રસાદી ગયું.
લાવો.
તો આ તો ડાબો હાથ કરે છે, એને કી જમણા હાથથી પ્રસાદી લેવાય.
એલા ભાઈ, કથામાં ગયા હોય ત્યાં જમણા હાથે પ્રસાદી, પછી ડાબા હાથે તો જે લેવાતું હોય લે.
જમણા હાથની અંદર જખમ થયો, પ્રસાદ લેવી કઈ રીતે?
અરે રામાપીરનું નામ લે અને તમારું જખમ દૂર થઈ જાય.
લાવો તમારો પ્રસાદ, ક્યાં છે તમારો? અરે આ શું? આ પ્રસાદ મારા હાથમાં આવતા મારો જખમ એકદમ દૂર થયો. નક્કી આમાં કંઈક ચમત્કાર લાગે છે.
એલા ભાઈ, નમસ્કાર વિના નમસ્કાર હોય નહીં, અને હમતા હમતા મરી જાય એ ભૂલો ભૂલો ન થાય.
હું અહીંયા આવ્યો છું ત્રણ વસ્તુની ચોરી કરવા. ત્રણેય વસ્તુ મને આપી દો.
આયા ચોરી ન કરવાની હોય. લ્યો આ ચોરી કરવા.
અને ઘોડીએ ઘોડાહારમાં બાંધી લ્યો, આ ઘોડાને બાંધો.
આવા નુગરાથી એ નુગરાથી નગરીય ભાઈ આવા નુગરે એ ઝાલે પતિનો ફેરીના. અને અમે માયા પાચાળી આજે અમે માયા આ કલિયુગના એ જોડે એ મારી કરને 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 બાબલિયા ક્યાંથી ઉગિયા રે? અને તૂટો અમારો આજ તૂટી ગયો અમારો એ અવસરો એ જોને હા એના મોતી રે એ રાણા મારે ચોક મારે.
બસ કરો થોડા થોડા ચાલતા ચાલતા જોડિયા બંદર આવી પહોંચ્યા. સામે નાવ ઊભું છે, એમાં બેસી જાય. પૂના બંદર ઉતરી જાય એટલે મારો કચરો આવી ગયો. હવે કીજો વાણ છે. એક મારું કી કેટલી કોડી? બે માણુની ચાલી કોડી.
જેસલભાઈ, આપને પાપી મારો એટલા માટે છે કે આપના હાથમાં લોખંડી હથિયાર છે. હથિયારનો ત્યાગ કરો, કારણ કે અંજારમાં લોખંડની ક્યાં કમી છે?
અલા, માયખું ક્યાં છે?
જાણે જો જાગી જા.
હવે આ શું આ કચરાની નાવ કચરે કર્યું? તોફાન તોફાન બતાવો થોડા દે.
જાડેજા, પાપ તારું ઈ પટાર જડી જાય, ધર્મ તારો હમ માર રે. તારી નાવડીને ડૂબવા નહીં દઉં, તારી બેડાઈને બુડવા નહીં દઉં.
જારે જારે એમ તોરણ કે છે, એમ તોરણ કે છે.
આવા દખ કોની એ આગળ ગાવું, એ મારો રુદિયો એનું વેને માયલો ભીતર ગયો, માયલો ભીતર ગયો. તને રે હાયલા રે તોરી રાણી મોટા ધણી ના કે તારે તો કે છે મારો રુદિયો તેરો વેને માયલો ભીતર ગયો.
હા પાપી જેસલ, હવે જોઉં છું કે મારા પંજામાંથી તને કોણ બચાવે છે.
શા માટે અમારા જેસલરાય ઉપર આટલા બધા જુલમ કરી રહ્યા છો?
એ પાપી છે.
અરે પાપી નથી, તો પીરની પંતે પૈસા છે.
ના, હું એમ ન માનો પીરની પંચે પહોંચ્યા છે. સામે રહેલો ઘા પોઠિયો તે જો ઘાસ થાય તો માનું કે પીરની પંચે પહોંચ્યા છે. જેસલભાઈ, મને માફ કરજો, હું તમારો ગુનેગાર છું.
માફી તમારે મારી આગળ માગવાની જરૂર નથી, માફી તો મારે તમારી આગળ માગવાની જરૂર છે, કારણ કે તમારો વંશ વેલો મારા હાથથી ઉજેડ થયો. બનેવી સાહેબ, તમે મને માફ કરો.
જેસલરાય, હાલો પાછા હું મોટા ભાઈ પાસે તમારી શંકાનું સમાધાન કરાવું.
કહો. નહીં બનેવી સાહેબ, હવે અહીંયા આવવાની કોઈ જરૂર નથી. અહીંથી તમે જાઓ તો જાજા જુહાર મારા મોટા ભાઈને કહીજો, અને અહીંથી જાજા જુહાર મારા ભાભી સાહેબને કહી દો. મારા ભાભી સાહેબે જો મારા મોટા ભાઈને ન ભરમાવ્યા હોત તો આજ હું હદપાર નો થયો, અને હદપાર ન થયો તો તોરા દેવ સાથ ક્યાંથી મળે? પણ બનેવી સાહેબ, હવે દિલની એક ઈચ્છા છે કે તોરા દેવ મેવાડની અંદર ભાઈકે ગયા છે, ત્રણ દિવસની અવધિ કરીને ગયા છે, હજી સુધી આવ્યા નહીં. કૃપયા સંતો ભક્તોને તેડાવો અને મારી સમાધિ બોલાવો.
નહીં આજે હરિ ઓમ હરિ ઓમ અલખ નિરંજન, હરિ ઓમ હરિ ઓમ અલખ નિરંજન, હરિ ઓમ હરિ ઓમ અલખ નિરંજન, હરિ ઓમ હરિ ઓમ અલખ નિરંજન.
આજે ત્રણ કોટી કેમ સુનકાર જણાય છે? આશ્રમમાં અલખ અલખના નાદ કેમ સંભળાતા નથી? જાડેજા કેમ દેખાતા નથી?
અરે જાડેજાએ તો સમાધિ લીધી છે.
પરંતુ ત્રણ દિવસ થયા, હજી ત્રણ ઘડી બાકી છે. વચન પ્રમાણે સમાધિમાંથી જાગૃત થઈ મને જવાબ આપવો પડશે. એવા વચનો સંભાળી જાડી જા જાગજો રે. અને વચન ચૂક્યા તારાથી મારો જાય જાડેજા, માટે વચનો સંભાળી રે બેરા.